Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘરમાં બધાને ભાવે એવા સરસ મજાના ટેસ્ટી અને મસાલેદાર મટર છોલે બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ છોલે બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા સફેદ વટાણા લેવાના. સફેદ વટાણાને પાણીથી ધોઈ લેવાના અને પછી ગરમ પાણીમાં આને સાતથી આઠ કલાક માટે કે પછી આખી રાત માટે પલાળીને રાખવાના. હવે આ જે પલાળેલા વટાણા છે એને કુકરમાં લઈ લેવાના. પછી આમાં બેથી અઢી કપ જેટલું પાણી ઉમેરવાનું. આની સાથે અડધી ચમચી જેટલું મીઠું અને વન ફોર ટીસ્પૂનથી થોડી વધારે હળદર ઉમેરી દેવાની. એકવાર આને મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે પણ તમે વટાણાનો ઉપયોગ કરો ત્યારે બને ત્યાં સુધી નવા વટાણાનો ઉપયોગ કરવાનો. જો વધારે પડતા પડી રહેલા કે જૂના વટાણાનો તમે ઉપયોગ કરશો તો એ પ્રોપર કૂક નથી થતા હોતા. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે વટાણાની ચાર વિસલ કરી લેવાની છે. ચાર વિસલ પછી વટાણા સરસ રીતે બફાઈ ગયા છે. તમે જ્યારે આને હાથથી દબાવો ત્યારે આ સરળતાથી દબાઈ જવા જોઈએ, એટલે જણાવ્યું એ પ્રમાણે તમારે નવા વટાણાનો જ ઉપયોગ કરવાનો છે. કુકરમાં જે વધારાનું પાણી છે એ આપણે એક વાટકામાં લઈ લેવાનું, જે આપણે આગળ યુઝ કરીશું. અને પછી આ વટાણાને એક વાટકામાં કે બીજા કોઈ વાસણમાં લઈ લેવાના. હવે મસાલા આપણે આ વટાણામાં જ કરી દેવાના છે. તો મીઠું આપણે વટાણા બાફતી વખતે પણ એડ કર્યું છે, અત્યારે જરૂર લાગે એ પ્રમાણે આમાં મીઠું ઉમેરવાનું. તો મેં વન ફોર ટીસ્પૂન મીઠું પહેલાં એડ કર્યું હતું અને અત્યારે ફરીથી મેં વન ફોર ટીસ્પૂનથી થોડું વધારે મીઠું એડ કર્યું છે. આની સાથે એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા પાવડર, વન ફોર ટીસ્પૂન કાળા મરીનો પાવડર, અડધી ચમચી છોલે મસાલો, અડધી ચમચી કિચન કિંગ મસાલો કે પછી ગરમ મસાલો ઉમેરવાનો, વન ફોર ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર કે પછી ચાટ મસાલો ઉમેરવાનો, બે સમારેલા લીલા મરચાં ઉમેરવાના, પછી થોડી સમારેલી કોથમીર અને બે મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના, સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આમાં ત્રણથી ચાર ચમચી ખજૂર આમલીની ચટણી અને એક મોટી ચમચી કોથમીર મરચાંની તીખી ચટણી ઉમેરવાની. ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, શ્રીજી ફૂડનું જૂનું ફેસબુક પેજ બંધ થઈ ગયું છે અને અત્યારે જે નવું ફેસબુક પેજ બનાવ્યું છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો શ્રીજી ફૂડના ફેસબુક પેજને ફોલો કરવાનું ના ભૂલતા. તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે કડાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું, તેલ થોડું ગરમ થઈ જાય એટલે આમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું અને આમાં જ આપણે ટામેટાં અને મરચાંની સ્લાઇસ કરીને ઉમેરવાની.
હવે આને સરસ રીતે સાંતળી લેવાનું છે. ટામેટા આ રીતે પોચા થઈ જાય એટલે વટાણાવાળું મિશ્રણ આમાં ઉમેરી દેવાનું. ધીમા ગેસ ઉપર જ આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો વટાણામાંથી જે પાણી વાટકામાં અલગ કાઢીને રાખ્યું હતું તો એ પાણી અને થોડો ઘણો જે વટાણાનો ભૂક્કો છે એ બધું આમાં એડ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આના ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને આને આપણે ધીમા ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરવાનું છે. ત્રણ મિનિટ પછી છોલેને ચેક કરી લેવાના છે. તો છોલે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ રીતની આની કન્સિસ્ટન્સી હોય ત્યારે જ આપણે ગેસ બંધ કરી દેવાનો, કેમ કે આ ઠંડા થાય એટલે હજુ પણ થોડા થીક થતા હોય છે. અને આને આપણે કુલચાની સાથે સર્વ કરતા હોઈએ એટલે આને પૂરેપૂરા ડ્રાય નહીં કરવાના. કુલચાને આ રીતે આખું શેકવાના બદલે જો તમે એને આ રીતે બે ભાગમાં કટ કરીને પછી શેકશો તો એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે મેં છોલે કુલચેને સલાડ, તળેલા મરચાં અને મસાલા છાશની સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આ રીતે આ સરસ મજાના છોલે કુલચે બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. દહીંવડા બનાવવા માટે સો ગ્રામ મગની મુગર દાળ અને સો ગ્રામ અડદની દાળ લેવાની છે. બંને દાળને પાણીથી સરસ રીતે ધોઈ લેવાની અને પછી આમાં પાણી ઉમેરીને દાળને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખવાની છે. તો ચારથી પાંચ કલાક પછી દાળ આ રીતે પલળી જાય એ પછી આનું વધારાનું પાણી નિતારી લેવાનું અને દાળને એક મિક્સર જારમાં લઈ લેવાની છે. પછી દાળમાં એકથી બે ચમચી જેટલું કે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું અને દાળને એકદમ સરસ રીતે વાટી લેવાની છે. તો દાળને આ રીતે એકદમ સરસ સ્મૂથ વાટી લેવાની છે. પછી આને એક મોટા વાસણમાં લઈ લેવાની. તો આટલી દાળ વાટવામાં મેં ફક્ત બે ચમચી જેટલું પાણી યુઝ કર્યું છે, એટલે દાળને વાટવામાં વધારે પાણી એડ નહીં કરવાનું. તો દહીંવડા બનાવવા માટે અત્યારે આ દાળ તૈયાર નથી. દાળને વાટીને તરત જ એમાંથી દહીંવડા ના બનાવી શકાય, કેમ કે આ દાળને આપણે સરસ રીતે ફેટીએ તો જ દહીંવડા એકદમ સરસ પોચા બને. તો આજે દાળવડાની દાળ ફેંટવા માટે હું તમને ચાર અલગ અલગ મેથડ બતાવવાની છું. તો પહેલી જે મેથડ છે એમાં તમારે સિમ્પલ આ રીતે હાથથી એને એક જ દિશામાં પાંચથી સાત મિનિટ માટે ફેંટવાનું છે. તો જે હેન્ડ વિસ્ક આવે છે એની મદદથી તમારે કન્ટિન્યુ આ રીતે જ આને એક જ સાઈડ પાંચથી સાત મિનિટ માટે ફેંટવાનું છે. આ જે દાળ આપણે વાટી છે એ કલરમાં એકદમ સરસ લાઇટ કલરની થઈ જાય અને મિશ્રણ પણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી આને ફેંટવાનું હોય છે. હવે બીજી જે મેથડ છે એમાં જે આ રીતનું હેન્ડ મિક્સર આવે છે એ લેવાનું, જે આપણે કેકનું ક્રીમ વ્હીપ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, અને એનાથી તમારે દાળને લગભગ ત્રણેક મિનિટ માટે કે જણાવ્યું પ્રમાણે મિશ્રણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી ફેંટવાની.
સ્ટેન્ડ મિક્સરની મદદથી આ દાળને ફેટી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં અને એકદમ ઓછી મહેનતમાં જો દાળને તમારે ફેટવી હોય તો આ મેથડ સૌથી ઇઝી રહેશે. તો સ્ટેન્ડ મિક્સરમાં તમારે દાળને ફક્ત બે મિનિટ માટે જ ફેટવાની છે. હવે આને ચેક કરી લઈએ. તો દહીંવડા બનાવવા માટે આ જે દાળ આપણે ફેટી એ તૈયાર છે કે નહીં એ ચેક કરવા માટે વાટકીમાં થોડું પાણી લેવાનું અને જે દાળ આપણે ફેટીને તૈયાર કરી છે એમાંથી થોડું મિશ્રણ આપણે આમાં નાખવાનું. જો આ મિશ્રણ આ રીતે પાણીમાં સરસ રીતે તરે, મતલબ કે દાળ એકદમ સરસ રીતે ફેટાઈ ગઈ છે. હવે દાળને આના વાસણમાં રાખવી હોય તો પણ રાખી શકાય. અત્યારે હું એને બીજા એક વાટકામાં લઈ લઉં છું અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમ જેવું આનું ટેક્સચર આવી ગયું છે. પછી આ ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, સાથે જ થોડું આખું જીરું ઉમેરવાનું છે. પછી એક ઝીણું સમારેલું લીલું મરચું, જો ઘરમાં નાના બાળકો હોય તો લીલું મરચું સ્કીપ કરી શકો છો. અને આની સાથે જ આપણે બે મીઠા લીમડાના પાનને પણ ઝીણા સમારીને ઉમેરીશું. આનાથી દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો તમે લીલા મરચાં અને લીમડો ઉમેરીને એકવાર દહીંવડા જરૂરથી ટ્રાય કરજો. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો દહીંવડાને સોફ્ટ બનાવવા માટે આમાં સોડા, ઈનો, બેકિંગ પાવડર કશું જ ઉમેરવાનું નથી હોતું. ફક્ત તમારે દાળને સરસ રીતે ફેટવાની છે. અને બીજી જે ધ્યાનમાં રાખવાની ટીપ છે એ એને ફ્રાય કરતા સમયે છે, જે હું તમને આગળ જણાવું છું. તો બધી વસ્તુ આમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતનું જ આનું ટેક્સચર હોવું જોઈએ. તો હવે આપણે એક કડાઈમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું. તમને જો હાથથી વડા બનાવતા ના ફાવે તો તમે આ રીતે ચમચીથી પણ વડા બનાવી શકો છો. અને આને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. તો આ રીતે વડાને આપણે લાઇટ કલરના ફ્રાય કરવાના છે. આ રીતે આ તળાઈ જાય એટલે એને કાણાવાળા વાસણમાં લઈ લેવાના. આ રીતે બધા દહીં વડા તળાઈ જાય એટલે પછી એને નવસેકા ગરમ પાણીમાં એડ કરવાના. ગરમ પાણીમાં એક ચમચી દહીં ઉમેરી દેવાનું. સિમ્પલ પાણીમાં દહીંવડાને પલાળવાના બદલે જો આ રીતે તમે એમાં એકથી બે ચમચી જેટલું દહીં ઉમેરી દેશો તો દહીંવડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. પછી આમાં જ થોડું મીઠું ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો આ વડાને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો અત્યારે થોડા વડા મેં આમાં એડ કર્યા છે અને આમાં વડાને આપણે બેથી ત્રણ મિનિટ માટે રાખવાના છે. પછી વડાને આપણે હાથથી આ રીતે દબાવીને એક વાસણમાં લઈ લેવાના છે. તો આ રીતે વડા બનાવીને તમે એક ડબ્બામાં ભરીને તમે એને ફ્રીઝમાં પણ આગલે દિવસે બનાવીને રાખી શકો છો. અને જ્યારે તમારે આને સર્વ કરવા હોય ત્યારે તમે આના ઉપર દહીં, ચટણી અને મસાલા એડ કરીને આને સર્વ કરી શકો છો.
તો હવે આ વડાની ઉપર આપણે ગળ્યું દહીં, ખજૂર આંબલીની મીઠી ચટણી, કોથમીર મરચાંની તીખી ચટણી, થોડો ચાટ મસાલો, થોડો શેકેલા જીરાનો પાવડર અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. અને છેલ્લે આના ગાર્નિશિંગ માટે થોડી ચણાના લોટની ઝીણી સેવ અને કોથમીર એડ કરવાની.